મુન્દ્રામાં રોકાણકારોના પૈસા સહારા ગ્રુપમાં ફસાયેલા છે, ક્યારે પરત મળશે તેની કોઈ ગેરંટી નથી. સહારા રિફંડ પોર્ટલ શરૂ કરવામાં આવી છે, જેના પર ઓનલાઈન અરજી કરનારાઓને પૈસા પરત મળશે તેવું જાણવા મળી રહ્યું છે. સહારા ગ્રુપમાં રોકાણકારોના કરોડો રૂપિયા ફસાયેલા છે. સહારા રિફંડ પોર્ટલ શરૂ થયા પછી પણ ઘણા રોકાણકારોને તેમના પૈસા મળી રહ્યા નથી. દરમિયાન સરકારે તમામ પરેશાન થયેલા રોકાણકારોને મોટી રાહત આપી છે. કેન્દ્ર સરકારે ફરી એકવાર સહારાના તમામ રોકાણકારોને ખાતરી આપી છે કે તેમનો દરેક પૈસો પરત કરવામાં આવશે. સહકારી રાજ્યમંત્રી દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર, સહારા રિફંડ પોર્ટલ પર અત્યાર સુધીમાં ત્રણ કરોડ રોકાણકારોએ એંસી હજાર કરોડ રૂપિયાના રિફંડ માટે અરજીઓ નોંધાવી છે. તેમને પિસ્તાલીસ દિવસમાં પૈસા પરત કરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. સહારા ગ્રુપના રોકાણકારોનો એક એક પૈસો પરત કરવામાં આવશે તેવું સરકાર જણાવી રહી છે. અત્યાર સુધીમાં ઘણા રોકાણકારોને તેમના રિફંડ મળ્યા છે. જે પણ રોકાણકારો સહારા રિફંડ પોર્ટલ દ્વારા પ્રક્રિયા દ્વારા અરજી કરશે તેમને તેમના પૈસા ચોક્કસપણે મળશે તેવું જાણવા મળી રહ્યું છે. હાલ કચ્છમાં મુન્દ્રા ખાતે પણ રોકાણકારો દ્વારા રોકાયેલા પૈસા પરત દે તેની રાહ જોઈ રહ્યા છે.
મારું નામ જાડેજા શક્તિસિંહ પ્રવીણસિંહ છે. હું બે હજાર પાંચથી સહારાનો એજન્ટ છું. અત્યારે છેલ્લા બે વર્ષથી પૈસા પરત મળવાની તકલીફ થાય છે. અત્યારે મારા દસથી પંદર કસ્ટમરના પૈસા અટવાયેલા પડ્યા છે. અહીંયા સહારાની ઓફિસે કોન્ટેક્ટ કરતાં એ લોકો એમ જ કહે છે કે મળશે, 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 અથવા તમે બીજા ગામમાંથી કલેક્ટ કરી આવો પૈસા અને એમાંથી પેમેન્ટ કરો.
મળતી તો કાંઈ મળતી શું કામ? અહીંયા હાટું મણ જઈને મરે તો મારે તો કોઈ પાસે છે નહીં કરનાર.
એટલે એકનું પેમેન્ટ કરવા માટે મને દસ જણાને ખાડામાં નાખવાના થાય અને જે મને મંજૂર નથી.
હવે બંધ જ કરાવી નાખ્યા મેં તો.
બીજું કે એ લોકોના પોર્ટલનું કહે છે ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર અરજી કરો.
થોડાક ભર્યા પછી મારા જમાઈ ના પાડી કે મમ્મી હવે નથી ભરવા. કેમ?
એ અરજી માત્ર બે હજાર ત્રેવીસના માર્ચ મહિના સુધી જેના પાક્યા છે એના માટે જ છે.
સહારા બંધ થઈ જશે ને આવી રીતે થાય છે. એમ અમારી છોકરીના મુકાયા છે, છોરાના મુકાયા છે. જો આમ અમારાથી થાય નહીં બધું.
એના પછી જે પણ પૈસા લેવાય છે એ કલેક્શન ચાલુ છે, પણ પેમેન્ટ કરવાનું આવે તો પેમેન્ટમાં એમ કહેવામાં આવે છે કે તમે વેબસાઇટ ઉપર એપ્લિકેશન કરો, ગવર્મેન્ટ તમને રિટર્ન કરશે.
તમારી સામેવાળો આમ તો અહીંયા મૂકો તો ડબલ થાય, બાકી મારે કઈ ન થાય. હવે અમારો ધંધો કેટલો. મુખીબેન ગોવિંદભાઈ ગુલ્ફીવાળા સિત્તેર હજાર ભર્યા છે, ચાર પાંચ ધક્કા ખાધા, હજી દેતા નથી અમને. અને અમારા અટક્યા છે, દીકરીને બાબો આવ્યો છે, દવાખાને ભરવા છે, લાડવા કરવા છે, પણ અટકાવીને બેઠા છે, દેતા નથી અમને. હા હા કહે છે દેશું પંદર દી મહિના દીમાં.
મારું નામ પીઠરિયા ચાંદની છે. હું છેલ્લા પાંચ વર્ષથી અહીં સહારામાં પૈસા ભરું છું અને છેલ્લા હું લગભગ ત્રણ ચાર મહિનાથી અહીં ધક્કા ખાઉં છું, પણ અત્યાર સુધી અમને હજી કાંઈ જવાબ આપવામાં આવ્યો નથી. બસ એ આશ્વાસન જ આપે છે કે બસ તમારા પૈસા મળી જશે, સરકાર ઉપરથી આપશે એટલે અમે તમારે તમારા પૈસા જરૂર આપશું, તમે કાંઈ ચિંતા કરતા નહીં. અમે છેલ્લા કેટલા ત્રણ ચાર વખતથી આવ્યા છીએ, પણ એમણે કાંઈ જ બીજો રિસ્પોન્સ નથી આપ્યો અમારે. અમે હું હું ઘરકામ કરું છું અને એ મેં મારી જે જરૂરિયાતની પૂંજી હતી એ મેં અહીં જમા કરી કે મારે સાથે મળે અને મારે કાંઈ બીજી કાંઈ વસ્તુ લેવી હોય કે કાંઈ જરૂરિયાત હોય એમાં હું આપી શકું, પણ હજી સુધી મને નથી આપ્યા એમણે. પછી એમ જ કહે છે કે તમારા પૈસા મળશે, કંઈ નહીં જાય, તમે બસ થોડુંક શાંતિ રાખો, અમે બધું કરીએ છીએ, પ્રોસેસ કરીએ જ છીએ.